કલકત્તામાં રેપ વિથ મર્ડરની ઘટના સામે આવી છે ને તેના જ કારણે રાજકોટની પીડીયુ મેડિકલ કોલેજના અંદાજિત ત્રણસોથી વધુ જે જુનિયર રેસિડન્ટ છે તે આજથી હડતાળ પર છે ને તેની જ અસર સીધી ઇમરજન્સી સેવા અને ઓપીડી વિભાગની અંદર જોવા મળી રહી છે. આપ જે દ્રશ્ય જે જોઈ રહ્યા છો આ ઇમરજન્સી વિભાગના છે. તો બીજી તરફ હવે દર્દીઓ અને તેમના પરિવારજનોને પણ કડવા અનુભવો થવાનું શરૂ થઈ ચૂક્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે આ વ્યક્તિનું નામ છે સાહિલ કપડવંજી, કે જેનું ચાર દિવસ પૂર્વે અકસ્માત થયો હતો ને તેના જ કારણે તેને સારવાર અર્થે રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જોકે આજ સવારે જ તેને રજા આપી દેવામાં આવી છે. તેનો પરિવાર આપણી સાથે છે. શું કહેશો, કયા પ્રકારની હાલાકી આપને પડી રહી છે?
અમને અત્યારે છે ને કોઈ જાતની સારવાર આપી નથી ને અમે અત્યારે રજા, મેં કીધું કે આવી હાલતમાં રજા ના આપો, તો એ કે તમારે ઓમેય ભાંગેલું છે ને આમેય ભાંગેલું છે, તમે અત્યારે ઘરે વયા જાઓ, અત્યારે તમે એમને એમ રહેશો. મેં અત્યારે મેં કાલે સાંજે મેં મારા ફ્રેન્ડ સર્કલને બોલાવી ને હોસ્પિટલમાં કીધું હતું કે ના ના, એ કે રજા તો કાલે દેવડાવી જ દેશી, બાકી કે અત્યારે ભાંગેલું છે, અમે ઓપરેશન તો એ કે અત્યારે કરશી જ નહીં. અને એની પરિસ્થિતિ અત્યારે બહુ ખરાબ છે, પણ અમને લોકોને કાંઈ જવાબ આપતા ડોક્ટર લોકો નથી.
ઓપરેશન ઓપરેશન કેટલા દિવસ પછી હવે કરવાનું આપને કીધું છે? શું કે
હજી ડોક્ટર એમ કે છે અમારી અનુકૂળતા અમે ઓપરેશન કરશી, તમે કહેશો ને એમ અમે નહીં કરી. એ કે અમે એ કે અમને લાગશે ને આઠ દી પછી પંદર દી પછી ત્યારે અમે એને ઓપરેશન કરશી કે, બાકી અત્યારે અમે અમારી અનુકૂળતા કરશી, અત્યારે તમે ઘરે વયા જાઓ ને ઘરે સારવાર કરો. અમારી પરિસ્થિતિ અત્યારે એટલી ખરાબ છે કે અમે ક્યાંય જઈ શકીએ એમ નથી અને પ્રાઇવેટની અમારી પરિસ્થિતિ નથી, તો પણ અમને રજા દઈ દીધી પરાણે. અને સિક્યોરિટી જે બહાર બેઠો છે ને એ અમારે સાથે બધા સાથે જ બાજે છે, બરોબર. પાંચમા માળાનો સિક્યોરિટી મને કે હું સંધિ છું, ઈ કે. મેં કીધું સંધિ છો તો શું છે? મેં કીધું અમારી યારે બાજીને અત્યારે અમને કાઢ્યા અહીંયાથી.
ચોક્કસ, તો અનેક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા એક બેન છે. બેન, શું કહેશો, તમારું નામ શું છે, શું તકલીફ પડી?
છે મારા ઘરવાળાને એક્સિડન્ટ થયું છે બે દી સાથે, કોઈ જવાબ નથી દેતો. અત્યારે એમ કે અમદાવાદ જાવ છે, ફોર્મ ભરી નથી દેતા, કાંઈ નથી કરતા. મારા ઘરવાળો અત્યારે મોતના ગામમાં હૂતો હશે, એટલે કોઈ અમારી પાસે કોઈ નથી.
મા બાપ કોઈ
શું કહેશો બેન, શું તકલીફ પડી રહી છે?
હું એની બેન છું. મારા ભાઈને કોઈ હાજો કરતો નથી. ડોક્ટર કે સિક્યોરિટી કોઈ અંદર બે જણા જવાના તો દસ જણાના હાથમાં રહેતો નથી.
મગજમાં એને મગજમાં ભાંગી, હાથ પગ ભાંગી ગયો તો જવાબ નથી.
પગ ભાંગી ગયો છે તે અમદાવાદ લઈ જવાનું કીધું છે, તો અમદાવાદ લઈ જવાનું આગળ હવારનું કીધું તો હજી કોઈ આવ્યા નથી. ડોક્ટર કે હડતાલમાં છે કે કોઈ જવાબ દેતા જ નથી.
બેન, શું કહેશો, નાના નાના બાળકો સાથે તમે આવ્યા છો, કોને શું તકલીફ થઈ છે?
મારો ભાઈ છે, એનું એક્સિડન્ટ થયું એટલે એનું કોઈ ધ્યાન જ નથી દેતા. એને બે ત્રણ દી થયા એ પણ દવાખાનામાં પડ્યો, પણ એ ઓપરેશન નથી કરતા. ને એને હવાનું એને અમદાવાદ જવાનું કીધું, પણ સાહેબ કોઈ છે અને કોઈ ફોર્મ નથી ભરી દેતા.
અહીંયા કોઈ હોય નથી તો એમ થાય કે ભાઈ મા બાપ છે, મા બાપ નથી, કોઈ નથી.
અમારી વા કોઈ છે નહીં અત્યારે, અમારા મા બાપ કોઈ નથી.
અમે ત્રણ બેનો ને એક ભાઈ છે ખાલી, કોઈ હગા નથી, ભાઈઓ નથી, કોઈ અમારે નથી.
ચોક્કસ, તો આ બેન જે પ્રમાણે કહી રહ્યા છે કે તેમનું ફોર્મ કોઈ ભરી દેતું નથી. જોઈ શકાય છે કે ખૂબ જ સામાન્ય પરિવાર છે, અભણ વ્યક્તિઓ છે ને હાલ અત્યારે આ બંને જે ત્રણેય બહેનો છે તે પોતાના ભાઈ માટે રડી રહી છે. ખાસ કરીને તેમના ભાઈનું નામ ગોપાલભાઈ વલ્લભભાઈ હોવાનું છે તે સામે આવ્યું છે અને બે દિવસ પૂર્વે તેનું એક્સિડન્ટ થયું હતું ને હાલ અત્યારે એક્સિડન્ટ માટેની સારવાર આપવાની જગ્યાએ, તેમનું ઓપરેશન, તેમની સર્જરી કરવાની જગ્યાએ અહીંના જે તબીબો છે, અહીંના જે ડોક્ટરો છે તે તેમને અમદાવાદ જવાની સલાહ આપે છે. ત્યારે સૌથી મહત્વની વાત તો એ છે, સૌથી મહત્વના સવાલ તો સામે એ આવી રહ્યા છે કે જ્યારે સો કરોડ બસો કરોડના ખર્ચે જ્યારે સિવિલ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવે છે, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના હું આ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. જોઈ શકાય છે કે આ મલ્ટી સ્પેશિયાલિટી બ્લોક છે કે જ્યાં તમામ પ્રકારની સર્જરી થાય છે, ત્યારે હજારો કરોડ રૂપિયાના ખર્ચે આજે ઊભી કરવામાં આવેલી જે હોસ્પિટલો છે તે શા કામની છે, આ ડોક્ટરો શા કામના છે? આ સૌથી મહત્વનો સવાલ છે તે સામે આવી રહ્યો છે. ચોક્કસ ન્યૂઝ એટીન ગુજરાતીની સંવેદના જે કલકત્તાની અંદર જે બનેલી ઘટના સાથે છે, ચોક્કસ તેમના જે પીડિતો છે તેમને ન્યાય મળવો જોઈએ, આરોપીઓને કડકમાં કડક સજા થવી જોઈએ. પરંતુ આ પ્રકારે જે બહેનો ખાસ કરીને જે રડી રહી છે તેમના આંસુ પણ આ સરકારે જોવા રહ્યા. તાત્કાલિક અસરથી સરકાર આ મામલે ચોક્કસ એક પગલાં લે. આજે રડી રહી છે બહેનો, તે રડતી બહેનોના આંસુ છે તે સરકાર લૂછવા આવે. આ તમામ જે બાબતો છે તે સરકાર સુધી, સરકારના પ્રવક્તાઓ સુધી, સરકારના મંત્રીઓ સુધી ને ખુદ સરકાર સુધી પહોંચવી જોઈએ કે રાજકોટની આ હાલત છે. ત્રણસો થી વધુ જે રેસિડેન્ટ તબીબો છે તે હડતાળ પર ઉતર્યા છે અને બીજી તરફ રાજકોટના હાલ છે કે અહીંયા ઇમરજન્સી સેવા છે તે ખોરવાઈ ચૂકી છે, ઓપીડી સેવા છે તે ખોરવાઈ ચૂકી છે અને આ દ્રશ્યો છે તે રાજકોટથી સામે આવી રહ્યા છે. Ankit Popat, news eighteen Gujarati, Rajkot.